નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જોવાના છે આજે આપણે ધોરણ નંબર સાતની અંદર વિષય ગણિતની અંદર બારમું ચેપ્ટરનું સોલ્યુશન, જેમાં આપણે ચેપ્ટર નંબર બાર સમમિતિ વિશે આપણે સોલ્યુશન જોવાના છે. તો દરેક વિદ્યાર્થી સોલ્યુશનને અંત સુધી અવશ્ય નિહાળે. જોઈએ નિયમિત બહુકોણ આકૃતિ માટે રેખાઓની સમમિતિ. તો ખાલી જગ્યા તમને આપેલી છે કે પેલું સમબાજુ ત્રિકોણને ખાલી જગ્યા સમમિતિની રેખા હોય તો જવાબ આવશે ત્રણ. બીજું ચોરસને ખાલી જગ્યા સમમિતિની રેખા હોય તો જવાબ આવશે ચાર. ત્રીજું નિયમિત ષટકોણને ખાલી જગ્યા સમમિતિની રેખા હોય છે તો જવાબ આવશે છ. ચોથું નિયમિત પંચકોણને ખાલી જગ્યા સમમિતિની રેખા હોય તો પાંચ. અષ્ટકોણને આઠ સમમિતિની રેખા હોય. વર્તુળને અસંખ્ય સમમિતિની રેખા હોય છે. સાતમું ટેનિસ બોલને સમમિતિની રેખા કેટલી હોય છે તો અસંખ્ય. આઠમું લંબચોરસને સમમિતિની રેખા કેટલી હોય છે તો કે બે. નવમું સમબાજુ ચતુષ્કોણને સમમિતિની રેખા કેટલી હોય છે તો કે બે. સમલંબ ચતુષ્કોણને સમમિતિની રેખા કેટલી હોય છે જીરો. ચતુષ્કોણને ખાલી જગ્યા તો એમાં આવશે જીરો સમમિતિની રેખા હોય છે. બારમામાં વિષમબાજુ ત્રિકોણને જીરો સમમિતિની રેખા હોય છે. તેરમામાં સમદ્વિબાજુ ત્રિકોણની સમમિતિની રેખા કેટલી હોય છે તો કે એક. ચૌદમું ખાલી જગ્યાને એક જ સમમિતિની રેખા હોય છે તો કે અર્ધવર્તુળ. ચલો કાણા પાડેલી આકૃતિમાં સમમિતિની અક્ષ આપણે દોરવાની છે, બરોબર. તો આ દરેકની અંદર સમમિતિની અક્ષ દોરેલી છે. એ પહેલાંમાં આકૃતિ પ્રમાણે આવશે, બીજી આકૃતિમાં આ પ્રમાણે આવશે, ત્રીજી આકૃતિમાં તમારે આ પ્રમાણે સમમિતિની રેખા આવશે, ચોથી આકૃતિમાં તમારે આ પ્રમાણે આવશે. પણ એના પછીની આકૃતિમાં તમારે સમમિતિની રેખા આ પ્રમાણે આવશે, એના પછીની આકૃતિમાં સમમિતિની રેખા આ પ્રમાણે આવશે, એના પછીમાં આ પ્રમાણે અને એના પછીની આ પ્રમાણે ડ્રો કરવાની છે. ચલો નીચે આપેલ સમમિતિ રેખા બાકીના કાણા આપણે શોધવાના છે. તો આ એક કાણો હોય તો બીજો કાણો આ રીતે આવશે. અહીંયા તમને આપેલા છે તે પ્રમાણે આકૃતિ તમારે દોરવાની છે. એના પછી નીચે આપેલી આકૃતિના અરીસાની રેખા તૂટક રેખા વડે દર્શાવવામાં આવી છે. તૂટક રેખા પર પ્રતિબિંબ પ્રતિબિંબ વડે દરેક આકૃતિને આપણે પૂર્ણ કરવાની છે. તો અહીંયા આકૃતિ આપણે જે દોરેલી છે તે તમને આપેલું છે. અહીંયા આકૃતિનું આપણને પ્રતિબિંબ દોરવાનું કીધેલું છે. તો એ પ્રતિબિંબ તમને આ ડાર્ક લાઇનથી જે ડ્રો કરવામાં આવે છે તે પ્રમાણે તમારે તમારી નોટબુકમાં ડ્રો કરવાનું છે. એના પછી નીચેની ચિત્રોમાં સમમિતિની રેખા દર્શાવો અને કેટલી સમમિતિની રેખા છે. તો આ પહેલા નંબરની એલ વન, બીજા નંબરની એલ ટુ, ટોટલ કેટલી છે બે. આ આકૃતિની વાત કરીએ તો L one, L two, L three, L four એટલે ટોટલ આવશે ચાર. આ આકૃતિની વાત કરીએ તો L one, L two, L three, L four, L five, L six એટલે કેટલી આવશે છ.
આ આકૃતિની વાત કરીએ તો L one, L two, L three, total ત્રણ. આ આકૃતિની વાત કરીએ તો એલ વન, એલ ટુ. ચલો આકૃતિની વાત કરીએ તો L one, L two, L three અને એલ ફોર. અહીં આવશે ફોર આવશે. ચલો આકૃતિની વાત કરીએ તો એલ વન, એલ ટુ. ચલો પ્રશ્ન નંબર ઓગણીસમાં આપેલી આકૃતિમાં દરેક આકારને દર્શાવેલ તૂટક રેખાની આસપાસ સમિતિ બને તે રીતે તમારે પૂર્ણ કરવાની છે. તો અહીં તમને આ ચિત્ર પૂર્ણ કરેલું છે તે પ્રમાણે તમારે ડ્રો કરવાનું રહેશે. ચલો વીસમા નંબરમાં જોઈએ તો અંગ્રેજી મૂળાક્ષર ઝેડને કેટલી સમિતિ રેખા હોય તો જીરો. અંગ્રેજી મૂળાક્ષર ઈને કેટલી સમિતિ રેખા હોય તો કે એક. બાવીસમાંની અંદર વાત કરીએ તો બે. ત્રેવીસમાંની અંદર વાત કરીએ તો જીરો. ચોવીસમાંની વાત કરીએ તો એ. પચીસમાં વાત કરીએ તો એ. છવ્વીસમાં વાત કરીએ તો એ. સત્યાવીસમાં ઊભી પરાવર્તિત સમિતિ હોય તેવા અંગ્રેજી મૂળાક્ષર કયા છે? તો A H I M O T U V W X Y. આડી પરાવર્તિત સમિતિ હોય તેવી અંગ્રેજી મૂળાક્ષર તો કે B C D E H I O અને એક્સ. આડી અને ઊભી બંને પરાવર્તિત સમિતિ હોય તેવા અંગ્રેજી મૂળાક્ષર એચ આઈ ઓ અને એક્સ. ચલો એના પછી હવે જોઈએ પરિભ્રમણીય સમિતિ. વ્યાખ્યા તમને આપેલી છે. પરિભ્રમણ કેન્દ્ર કોને કહેવાય? પરિભ્રમણમાં વસ્તુ જે નિશ્ચિત બિંદુની આસપાસ ફરે તે નિશ્ચિત બિંદુને પરિભ્રમણ કેન્દ્ર કહેવાય. પરિભ્રમણ કોણ કોને કહેવાય? પરિભ્રમણ દરમિયાન બનતા ખૂણાને પરિભ્રમણ કોણ કહેવાય. અર્ધ પરિભ્રમણ એટલે એકસો એંસી ડિગ્રી પરિભ્રમણ કોણ. ચોરસનું પરિભ્રમણીય કેન્દ્ર કયું છે? તો વિકર્ણનો છેદબિંદુ. ચોરસનો પરિભ્રમણીય કોણ કેટલો છે? તો કે નેવું અંશ. લંબચોરસનો પરિભ્રમણીય કોણ કેટલો છે? તો કે એકસો એંસી ડિગ્રી. અર્ધવર્તુળનો પરિભ્રમણીય કેન્દ્ર કેટલો છે? વ્યાસનો મધ્યબિંદુ. નિયમિત ષટકોણનો પરિભ્રમણીય કોણ કેટલો છે? તો કે સાઠ અંશ. સમબાજુ ત્રિકોણનો પરિભ્રમણીય કોણ કેટલો છે? એકસો વીસ. ત્રણ પાંખિયાના પંખાની પરિભ્રમણ સમિતિ અક્ષ કેટલી છે? ત્રણ. વિષમબાજુ ત્રિકોણનો પરિભ્રમણીય કોણ કેટલો છે? ત્રણસો ને સાઠ. પૂરું પરિભ્રમણ એટલે કેટલું થાય? ત્રણસો ને સાઠ ડિગ્રી. ચલો હવે બારમાની અંદર તમને જે ક્રોસનું ચિહ્ન પછી બિંદુ આકૃતિની પરિભ્રમણીય સંમતિનો ક્રમ લખવાનો છે. અહીંયા પહેલી આકૃતિમાં આવશે ચાર, બીજીમાં ત્રણ, ત્રીજામાં આવશે બે, ચોથી આકૃતિમાં બે, પાંચમી આકૃતિમાં એક, છઠ્ઠી આકૃતિમાં બે, સાતમી આકૃતિમાં ચાર, આઠમી આકૃતિમાં આઠ.
ચલો, નીચે આપેલ કઈ આકૃતિમાં પરિભ્રમણીય સમિતિનો ક્રમ એક કરતાં વધુ છે? તો પેલી આકૃતિ છે એમાં આપણે ચાર વખત ફેરવતા મૂળ સ્થિતિ આવે. બીજી આકૃતિ એકસો વીસના ખૂણે ત્રણ વખત ફરતા મૂળ સ્થિતિ આવે. તો ત્રીજી આકૃતિ જે છે આવડી આ, તેને ચાર વખત ફેરવતા મૂળ સ્થિતિ આવે. ચોથી આકૃતિ ત્રણસો સાઠ ડિગ્રી ખૂણે એક ખૂણે એક વખત ફેરવતા મૂળ સ્થિતિ આવે. એના પછી હવે રેખિક સમિતિ અને પરિભ્રમણીય સમિતિનો ટોપિક તમને આપેલો છે. તો એમાં પહેલો સવાલ, કેન્દ્રથી ત્રીસ ડિગ્રી ફર્યા પછી આકૃતિ તેની મૂળ સ્થિતિ જેવી દેખાય છે, બીજા કયા ખૂણા માટે આવું થઈ શકે? તો અહીં તમને આ બધા ખૂણાના માપ આપેલા છે, તમારે જવાબ લખી દેવાના. એના પછી નીચે આપેલા ખૂણા માટે શું આપણે એક કરતાં વધુ ક્રમની પરિભ્રમણ સમિતિ મેળવી શકે? નેવું ડિગ્રી. એના પછી બત્રીસ માટેનો ઓપ્શનનો જવાબ તમને આપેલો છે. ત્રીજો, કયા મૂળાક્ષરની રેખિક સમિતિની સંખ્યા અને પરિભ્રમણ સમિતિની કક્ષા અસંખ્ય છે? તો ઝીરો. એનની રેખિક સમિતિની સંખ્યા ઝીરો છે, જ્યારે પરિભ્રમણ સમિતિની બે છે. તો વિધાન છે સાચું. એના પછી વર્તુળનો પરિભ્રમણીય કોણ દરેક ખૂણો હોય છે. ચલો, એના પછી તમને કોષ્ટક આપેલું છે, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તો કોષ્ટક જોઈને તમારા નોટબુકમાં તમે સોલ્યુશન લખવાનું રહેશે. તો આ તો આપણે ધોરણ નંબર સાતનું આ ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન. પસંદ આવ્યું તો લાઇક આપવાનું ભૂલશો નહીં. બીજા સોલ્યુશન જોતા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો. Thank you, ધન્યવાદ.